Ahmedabad crime બ્રાન્ચના દસ પોલીસ ઇન્સ્પેક્ટર, બે સબ ઇન્સ્પેક્ટર અને છત્રીસ પોલીસ કોન્સ્ટેબલે જે પ્રકારે એક ચાર વર્ષની દીકરી છે તેને શોધવા માટે ઓપરેશન પીહુ પાર પાડ્યું હતું ને તે મામલે હવે એસીપીનું નિવેદન પણ સામે આવ્યું છે કે કેવી રીતે આ દીકરી છે તેનું અપહરણ થયું હતું અને રાત દિવસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ કેવી રીતે કામે લાગ્યા હતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. શનિવાર બપોરના સમયે અમદાવાદના નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં એક અપહરણનો ગુનો દાખલ થાય છે અને દાખલ કરનાર વ્યક્તિ છે તે એકદમ સામાન્ય હતા. તેમનું ગુજરાન ચલાવવા માટે તે અલગ અલગ જગ્યાએ ઘરમાં કામકાજ કરતા હતા. ગરીબ પરિવાર હતો, પરંતુ અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચ આ મામલે એક્ટિવ થાય છે. દસ પોલીસ ઇન્સ્પેક્ટર, બે સબ ઇન્સ્પેક્ટર અને છત્રીસ પોલીસ કર્મચારીઓ એટલે કે કોન્સ્ટેબલની ટીમ બનાવવામાં આવે છે. અલગ અલગ આઠ ટીમો છે તે કાર્યરત થાય છે અને છન્નું કલાકમાં ચાલેલું આ ઓપરેશન પીહુ છે તે સફળ થાય છે. આ ચાર વર્ષની જે ગરીબ પરિવારની દીકરી હતી તેને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ શોધી નાખે છે. આ દીકરીનું કેવી રીતે અપહરણ થયું હતું તે દરેક મુદ્દે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલે વિગતો આપી છે.
શનિવારના રોજ નવરંગપુરા પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો નોંધાવેલો અપહરણનો, અને એ ગુનાની વિગત મુજબ એક ચાર વર્ષની બાળકીનું એલિસ બ્રિજ લો ગાર્ડન ખાતેથી કોઈ અજાણી વ્યક્તિ એનું અપહરણ કરેલાની જાણ આ જે અપહૃત ચાર વર્ષનું બાળક છે એના માતા પિતાએ કરેલી. શરૂઆતમાં જે બાળક ગુમ થયું છે એ અરસામાં પ્રાથમિક તપાસ દરમિયાન પ્રશ્ન એ હતો કે આ બાળકને કોણ લઈ ગયું અને કેવા સંજોગોમાં લઈ ગયેલું છે, કારણ કે બાળકના માતા પિતાની આર્થિક હાલત બહુ સારી નથી. એ લોકો અલગ અલગ જગ્યાએ છૂટક કામ કરે છે, ઘરકામ કરીને એમનું ગુજરાન ચલાવે છે, એટલે બીજા કોઈ પ્રશ્નો એ પ્રકારના અથવા તો કારણો જણાતા નહોતા. ત્યારબાદ લો ગાર્ડન ખાતે જે સીસીટીવી જે ઇન્સ્ટોલ કરેલા છે એ પણ ઘણા સમયથી કાર્યરત નહોતા, એટલે કોણ આ બાળકને લઈ ગયું એ વિશે શરૂઆતમાં ખૂબ જ પરિસ્થિતિ થોડી મુશ્કેલ હતી. ત્યારબાદ ઝોન વન જે પોલીસ છે અને ક્રાઇમ બ્રાન્ચની પોલીસે સાથે એક કામ શરૂ કરેલું અને જે તે વિસ્તારમાં ફિઝિકલી અલગ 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 રીતે બધા જ વિસ્તારોમાં એની તપાસ હાથ ધરેલી. લગભગ બે દિવસ જેટલો સમય થયો તેમ છતાં આ જે અપહૃત બાળક જે છે એના વિશેની અથવા તો કોણ લઈ ગયું છે એના વિશેની કોઈ માહિતી મળી નહોતી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આઠ ટીમનું ગઠન કરવામાં આવેલું અને દરેક ટીમમાં ચાર જે ટીમના સભ્યો હતા એ સીસીટીવી જોવાના માહિર લોકો હતા અને એના કારણે એક પ્લાન મુજબ લગભગ સતત ત્રણ છેલ્લા ત્રણ દિવસથી આ પ્રક્રિયા ચાલુ રહેલી અને એમાં આ બાળકીને શોધવામાં સફળતા મળેલી છે.
જે બાળકીને લઈને ગયેલી છે એ મહિલાનું નામ છે નિકિતા અંબાલાલ દંતાણી. આ નિકિતાની હિસ્ટ્રી એવી છે કે નિકિતાના પ્રથમ લગ્ન જે થયા એના પતિનું અતિશય મતલબ બીમારીના કારણે મૃત્યુ થયેલું હતું અને એના બીજા લગ્ન જે પ્રેમ લગ્ન થયેલા હતા અને એ પોતે દંતાણી સમાજથી બિલોંગ કરતી હોય, એના માતા પિતાએ એમના સમાજના નિયમોના વિરુદ્ધ જતા એને એની સાથેનો સંપર્ક કાપી નાખેલો. બીજા લગ્નથી પણ નિકિતાના બાળકો નહોતા, એના કારણે એનો દાંપત્ય જીવન બહુ જ ખરાબ રીતે પસાર થઈ રહેલું હતું, એટલે એના પતિ એને છોડી દીધેલી હતી અને મોટે ભાગે રિવરફ્રન્ટને એવા વિસ્તારોમાં જ એનું મતલબ એનું જીવન ચાલતું હતું અને એ પણ છૂટક મજૂરી કરી લોકોના ઘરે કામ કરીને કામ કરતી હતી. બનાવના દિવસે નિકિતા લો ગાર્ડનમાં જાય છે અને ત્યાં બાળક રમતું હોય છે તો એની સાથે રમવા લાગે છે અને થોડા સમય પછી એને એવું ફિલિંગ થાય છે કે મારે બાળક નથી, મારે આવું બાળક હોય તો કદાચ મારા પતિ મને સ્વીકારી લેશે અથવા મારું જીવન પુનઃ સારી રીતે થઈ શકશે. અને બાળક સાથે એણે કલાક એક જેટલું રમત રમી એટલે બાળક એની સાથે હળી મળી ગયું અને તરત જ એ બાળકને બહાર ફરવા જઈએ છીએ, નાસ્તો કરીશું એમ કરીને બાળકને લઈને નીકળી ગઈ. આ બનાવ પછી બાળક ન મળ્યું એ અનુસંધાને એના માતા પિતાની અલગ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ. નિકિતા જે છે એ બાળકને લઈને ચાલતા ચાલતા લો ગાર્ડનના આજુબાજુના વિસ્તારોમાં થઈ અને પછી એ અલગ અલગ જગ્યાએ bus stand, pickup bus stand ઉપર રોકાતી અથવા તો પછી બાળકને ગરમી ન લાગે એટલા માટે અને કપડું ઓઢાડી પણ દેતી હતી. એટલે કોઈ પણ વ્યક્તિ એને જોવે તો એવું લાગે કે ઋતુ પ્રમાણે કોઈ માતા એના બાળકને લઈને જઈ રહેલી છે, પણ અપહૃત છે, અપહરણ કરતા છે એ પ્રકારનું કોઈ ચિહ્ન તમને જોવા ના મળે. છેલ્લે આજે ટેકનિકલ સર્વેલન્સમાં અમને બીજી કોઈ મોબાઈલ ફોન નંબર્સની બધી વિગતો નહોતી, પરંતુ સીસીટીવી ફૂટેજથી અને જે પ્રકારે ફિલ્ડમાં જે ટીમો કામ કરી રહી હતી એ પ્રકારે આ બાળકીને અને એને અપહૃત કરનાર જે આરોપી મહિલા છે નિકિતા, એને શોધી કાઢવામાં આવેલા છે અને હાલ આગળની વધુ તપાસ અર્થે નવરંગપુરા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવનાર છે.
આમાં દીકરીનું અપહરણ કરનાર છે તે નિકિતા દંતાણી પોતે પણ એલિસ બ્રિજના વિસ્તારમાં જ રહે છે અને તેને કોઈ પણ પ્રકારનું સંતાન નહોતું. તેનું દાંપત્ય જીવન છે તે પણ વ્યવસ્થિત ન ચાલતું હતું અને તેને બાળક છે તેની ઝંખના હોવાથી આ બાળકી છે તેને આ નવરંગપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલી જે ઘટના હતી ત્યાં બાળકના સાથે એક કલાક રમત રમે છે અને તેને કહે છે કે હવે તેને ચોકલેટ ખવડાવશે અને ત્યારબાદ તેને આ બાળકીને લઈ જાય છે. જોકે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ છન્નું કલાકનું ઓપરેશન પાર પાડ્યું અને ઓપરેશનનું નામ છે ઓપરેશન પીહુ. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.